કોણ બોલો એની હું કથા કરો? તારો બાપ કાળુ ડોન બોલું.
આજે હું વાડીએ જુગાર રમવા આવ્યો હોય ને આજે અહીંયા સકલું ફરકવું ના જોઈએ, એ જવાબદારી તારી. અને આજે હું ટ્રેક્ટર લઈને આવ્યો હોઉં એટલે કોઈને ખબર ના પડે કે આ જુગાર રમવા જાય છે.
એ આ જોલા કાળૂ ડોન રમવા આવવાના છે. આપણે તઈને હે ને હપીને રમવું. કાળૂ ડોન આવ્યો ને એવો ને એવો હારીને જાવો જોઈએ.
તો એટલે આપણે હપીને રમશી કેમ?
રમવામાં જો હું તને કહું, હમણાં આપણે તઈને ગમે એને હારી બાટલી આવે ને એટલે એકાબીજાનું ખબર ના પડે એમ આપણે ઈશારો કરી દેવાનો.
અરે હા, પાક્કું હિંમત કરવાનું થાય છે.
આજ તો આપણે તઈને છે ને કાળૂ ડોનનું કરી જ નાખું, હાવ ધોરું કરી નાખું. હાલો મારું બે હજાર નું બંધ. એ લે કાળૂ ડોન આવ્યો, એ જગ્યા કરો જગ્યા કરો થોડી.
પેલા ગંજી પત્તો આપો મને.
આ પડ્યું અહીંયા.
પેલા તો આની મારે પૂજા કરવી જોહે.
જય મહાકાળ. બધા એકાન, બધા રાજાન, બધા રાણીયું, બધા કલર ને બધી રોનું, બધા જુગ ને બધું મારામાં જ આવવું જોઈએ. હોમ ભઠ્ઠ. અને આ બે હાવ ધૂતાઈ જવા જોઈએ ને લુખા થઈને જવા જોઈએ. આના આગળ ભાડા નહીં, પૈસા ના રહેવા જોઈએ.
ઓમ ભોળાનાથે નમઃ.
अभी मैं गाली नहीं दे सकता।
नहीं, गाली नहीं।
હાલો બાજી કરો હવે બાજી.
હાલો આ મારા પાંચસો.
હાલો પાંચસો.
આ તમારા પાંચસો,
અમારા પાંચસો. હાલો
હાલો આ મારું હજાર નું.
હાલો મારે બે હજાર.
તમારા ત્રણ હજાર નું.
તો આપણે ક્યાં હલકી મૂકવાની છે? આ ચાર હજાર.
મને જોઈ લેવા દે. હાલો હું આયલો ચાર હજાર.
મને જોઈ લેવા દે. હાલો મારા ચાર.
આ તો હાલો મારા ચાર.
હાલો શિયાર હું આઈ લો.
હાલો આ ચાર મારા.
ચાર મારા. હાલો
તો હાલો ચાર હું આઈલો.
હાલો તો શિયાર મારા.
હાલો ચાર મારા.
હાલો ચાર મારા.
હાલો ચાર મારા.
પાંચ મારા. હાલો આ પાંચ મારા. હાલો આ પાંચ મારા. પાંચ મારા. આ પાંચ મારા. પાંચ મારા. હાલો છ મારા. આ છ મારા. આ છ
પેક.
હાલો હું પેક.
હાલો, આપણે લડવાનું જ છે સો.
હાલો, આ મારા સો.
તો ખોલી નાખો, હાલો.
ખોલવામાં તો એક એક ખોલો. આ દોડું.
આ બીજો.
આ બીજું દોડું.
આ મારા ત્રણ એકા.
એ ભૂંડા, મુઈક મુઈક, મારે ત્રણ દોડી છે.
મારે આ તન લે, આ લે, આ તો એક શોકો હે.
नहीं, मैं गाली नहीं दे सकता।
नहीं, गाली नहीं देना।
फैमिली।
એના પાંચસો રૂપિયા સોયરાઈ આપી દે.
એટલા જ તો રાખો ટિકિટ ભાડાના.
કાંઈ નથી રાખવું ભાઈ, દે ને હવે લુખી ના. હવે હાલો, કાળું ડોન નું થઈ ગયું હે અને તમારે રમવું હોય તો રમો, ના રમવું હોય તો કાંઈ નહીં. બાકી કાળું ડોન ઘરે જઈને પેક ઉપર પેક મારવાનો હે.
अबे साले।
હાલો, હવે હું જાઉં હોઉં ને વાહેથી કોઈ મને એકેય ફોન ના કરતા. હાલ્યો સો રૂપિયા, તને નાસ્તો કરી લેજો.
કોઈના પૈસા હમાતા નથી તોય સો રૂપિયા દઈને ગયો. સો રૂપિયા દઈને ગયો. તમને કીધું તું કે હરખું રમજો, હાવ સાફ કરીને ગયો.
તો કઈ બીજું કઈ થાય નહીં, ખોટું ખોટું ગંજી પત્તે રમ્યો, ઓલું ધૂતી નહીં ગયો.
હવે ઈ જ થાય, બીજું શું હોય?
કરી નાખો.
આવા જ બાકાજીકીના કોમેડી વીડિયો જોવા હોય તો ચેનલને કરી નાખો સબસ્ક્રાઈબ.